ઈવાન
જે જે કરે, જે જે એમ.
યા આમ જોજે, બે હાથે જે જે કરજે દીકરા, જે જે કરજે, જે કરો. કાંઈ જોયા.
એક મિનિટ, એક જ મિનિટ. જય વાળીનાથ. એક મિનિટ. નમસ્કાર, હું Dinesh Sindhav, Vishesh with Dineshમાં એક વિશેષ બાળક સાથે મળ્યો છું. માઇક એને લઈ લેવું છે, એ બોલશે નહીં, પણ એની જે ભાવના છે ને વાળીનાથ ભગવાન માટેની, અમે કેમેરામાં કેદ કરી છે. તમે જે દ્રશ્યો જોઈ શકો છો, બહુ નાનકડો આ રબારીનો દીકરો વાળીનાથનો ભક્ત છે અને ભગવાન જોડે લાડ જે રીતે કરતો હતો અને કે જે પોઠિયો છે ભગવાનનો, ત્યાં આપણે શ્રદ્ધાથી નમન કરી છે, એને પણ નમન કરે, પણ એની પૂજા જુદા પ્રકારની હતી. શું નામ છે? નામ તો બોલ્યો જ છું આમ તો. માઇક ઇવન માઇક થોડું મમ્મી જોડે.
ઈવાન, ઈવાન, ઈવાન.
ઓકે, કઈ હાક?
મકવાણા, વિઠોડા, વિઠોડા, વિઠોડા.
બરાબર. તમારું ગામ ગામ કયું? ઓકે, અને તમારું શું નામ?
જીનલબેન.
બરાબર. કેટલી ઉંમર હશે?
દોઢ વર્ષ.
ઓકે, આમ તો બધા દ્રશ્યો લોકો જોવે જ છે, એ અંદર શું કરતો હતો હમણાં પોઠિયા જોડે?
રમત રમત એના.
બિલકુલ. એટલે વાળીનાથની મૂળ જગ્યા છે, ત્યાં તમારો નાનકડો દીકરો જે રીતે રમત કરતો હતો, તો તમને એટલે કેટલી મજા આવી એક મમ્મી તરીકે?
હા,
કારણ કે આ તો બહુ પવિત્ર જગ્યા છે અને બાળકને છૂટ હોય છે. એની એને એવું લાગતું હતું કે આના ઉપર બેસી જવું એમ પોઠિયા ઉપર. એને આપો બાને થોડી વાર, એને આપો. હા,
બસ.
આ જગ્યા છે ને એ આખા રબારી સમાજ માટે આસ્થાનું કેન્દ્ર છે અને મેં કહ્યું એ પ્રમાણે અહીંયા મેં જે દ્રશ્યો કેદ કર્યા છે, આખું ગુજરાત જોવાનું છે. તો આ અત્યારે પણ ત્યાં જ ગયો પાછો. આપણે બતાવી શકીએ છીએ કે અત્યારે પણ એ છેલ્લે શિવ અંદર બેઠા છે, એને શિવને મળવું નથી, પણ એનો જે પોઠિયો છે ને એને વધારે વાલ કરવો છે. ફરી પોઠિયા પાસે ગયો છે. બિલકુલ, હા, ગાયોના હિસાબે કૃષ્ણના વંશજો. બિલકુલ બિલકુલ, હા હા હા, બરાબર, બિલકુલ. પણ મિત્રો, બાળક હોય છે, બાળકને અને ઘણીવાર જે ભક્ત હોય છે એ ભગવાન જોડે બાળકની જેમ જીદ પણ કરે છે. એને વધારે કંઈ ખબર છે નહીં, પણ બહુ પવિત્ર જગ્યાએ અત્યારે રમી રહ્યો છે. અને રમવા માટે તો આજકાલ અનેક રમકડાઓ છે, પણ આનાથી વધારે મને લાગે આ બાળક માટે મોટું રમકડું નહીં હોય, જે ભગવાનનો પોઠિયો છે. તો આ જ પ્રકારના જુદા વિડીયો માટે વારંવાર તમને મળતો રહેવાનો છું. Thank you.